કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં જય ભીમ સેનાની જન આક્રોશ રેલી યોજાઈ. Vadodara ના ભગતસિંહ ચોક ખાતેથી લઈ કમાટી બાગ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વૃક્ષ ખાતે રેલી સમાપન કરશે. મોટી સંખ્યામાં એસસી સમાજના લોકોએ રેલી યોજી. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી તેમજ બેનર પોસ્ટર સાથે રેલી યોજાઈ. સંસદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીને લઈને જય ભીમ સેનાની જન આક્રોશ રેલી યોજાઈ. જન આક્રોશ રેલીમાં જય ભીમ સેના દ્વારા પૂતળા દહનનું કાર્યક્રમને પોલીસે અટકાવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ સરકાર પાસે જય ભીમ સેના દ્વારા કરવામાં આવી હતી.
સાહેબ આંબેડકરે આપેલું છે, અમે આ સ્વર્ગમાં બરાબર છે. મારું તો એવું માનવું છે.
જન આક્રોશ રેલી રાખવામાં આવી છે, જે આપણા અમિત શાહ એમણે સંસદની અંદર બાબા સાહેબનું ઇન્સલ્ટ કરેલું છે કે આંબેડકર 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 એ ફેશન થઈ ગઈ છે. એટલી વાર ભગવાનનું નામ લીધું હોત તો સાત વાર સ્વર્ગમાં જવાત. તો ભાઈ, કોઈ તમને રોક્યા નથી, તમે સ્વર્ગમાં જઈ શકો છો. અમે તો આંબેડકર આંબેડકર કરવાના જ છે. એના માટે આજે રેલી સ્વરૂપે ભગતસિંહ સ્ટેચ્યુ ન્યાય મંદિર ખાતેથી બધા જ સંગઠનો ભેગા થઈ અને અમે લોકોએ જય ભીમના નારા સાથે અમે લોકોએ એક વિરોધ પ્રદર્શન કર્યું છે. અને અમારે માફી જોઈતી નથી, અમારે સોરી નથી જોઈતી. અમિત શાહને ડાયરેક્ટ ત્યાંથી સસ્પેન્ડ કરવામાં આવે, પાર્ટીમાંથી બેદખલ કરવામાં આવે, તેવા આવા લોકો જ્યારે બેસશે તો દેશનું શું ભલું કરશે? જેને સંવિધાનના રચિતા હોય અને બાબા સાહેબનું બંધ બાબા સાહેબે બંધારણ લખ્યું હોય અને દેશ બંધારણના લીધે ચાલતો હોય અને એનું અપમાન અમારા જેવા ભીમ યોદ્ધાઓ સહન નહીં કરી શકે. જો આવું નહીં કરવામાં આવે તો નજીકના સમયની અંદર આ તો બરોડા છે, ઠેર ઠેર વિદેશની અંદર પણ આ બધું એનો એ થયો જ છે વિરોધ, પરંતુ આવનાર સમયની અંદર લાખો પબ્લિકની અંદર અમે દિલ્હી પાર્લામેન્ટ સુધી પહોંચી જઈશું.
આજે અમે ભગતસિંહ ચોકથી લઈ અને ભાજપ કાર્યાલય સ્ટેશન સુધી અમે રેલી કાઢેલી છે. અમે રેલી એટલા માટે કાઢેલી છે કે જે ભરી સંસદની અંદર અમિત શાહ દ્વારા જે બાબા સાહેબ ઉપર જે ટિપ્પણી કરવામાં આવી છે કે આંબેડકર આંબેડકર બોલે છે, એના કરતાં એક ફેશન બની ગઈ છે. એના કરતાં જો ભગવાનનું નામ લીધું હોય તો સ્વર્ગમાં જાય. અમને તો બાબા સાહેબે સ્વર્ગ આપી જ દીધું છે, પણ સ્વર્ગમાં એ લોકો જાય જેમને જરૂર છે. અમારે તો બાબા સાહેબે સ્વર્ગ આપેલું છે, એટલે અમારે જવાની કોઈ જરૂર નથી. જે અમિત શાહે જે ટિપ્પણી કરી છે એના બદલ અમિત શાહ માફી તો માંગી છે, પરંતુ અમારી બહુજનોની માંગ છે કે અમિત શાહ લેખિતમાં માફી આપે અને એને સંસદની અંદર એ કાયમની માટે જમા કરાવે એવી અમારી માંગ છે.